નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા શહેરના બેકરીકુવા વિસ્તારમાં આજે બપોરે આગની ઘટના સામે આવી હતી, જેમાં શ્રમજીવી પરિવારના ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. અત્યારે આગની ઘટનામાં શ્રમજીવી પરિવારના તમામ ઘરમાં પડેલ સામાન બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન સામે આવી રહ્યું છે. ડીસા શહેરના બેકરીકુવા વિસ્તારમાં શ્રમિક પરિવારના મકાનમાં અચાનક આગ લાગી હતી. બેકરીકુવા વિસ્તારમાં રહેતા સોમીબેન લુહાર પોતાનું મકાન બંધ કરી અને મજૂરી કામ અર્થે ગયા હતા, જે દરમિયાન બંધ મકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગમાં મકાનમાં પડેલ તમામ સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતા તાત્કાલિક ધોરણે ડીસા નગરપાલિકાને જાણ કરાઈ. અંબાજી નજીક આવેલ જૈન દેરાસર ખાતે પાંચમી નવેમ્બરના રોજ સુરતના જૈન પરિવારની રાત્રિ રોકાણ માટે આવ્યા હતા, ત્યારે રાત્રે લગભગ એક વાગ્યા આજુબાજુ પાર્કિંગમાં પાર્ક કરેલી તેમની કારમાંથી ચોરોએ એંસી તોલા સોનું અને એક પોઈન્ટ પાંચ લાખ રોકડની ચોરી કરી ચોરો ફરાર થયા હતા. ત્યારબાદ અંબાજી પોલીસ સ્ટેશન મથકે જૈન પરિવાર દ્વારા તેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેથી અંબાજી પોલીસ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ચોરોની તપાસ શરૂ કરી હતી. બનાવ બન્યાના પોલીસ દ્વારા સફળતાપૂર્વક ઓપરેશન પૂરું પાડ્યું હતું અને બે ચોરોને પકડી પાડ્યા હતા. ગાંધીનગર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓફિસમાં તેમના હસ્તે સુરતના રહેવાસી અને તેના પરિવારના સભ્યોને ચોરાયેલું સોનું પરત આપવામાં આવ્યું. વડગામ તાલુકાના રૂપાલ ગામમાં વાલ્મીકી સમાજની વિધવા મહિલાના બંધ મકાનમાં અચાનક ગુરુવારે સવારમાં આગ ભભૂકી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા મકાનમાંથી બહાર નીકળતા આસપાસના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ અંગેની જાણ વડગામ ટીડીઓ નરેશભાઈ હટારને થતાં જ તેઓ ઘટના સ્થળે દોડી જઈ પાલનપુર ફાયર ફાઇટરને જાણ કરી હતી. તેમજ ઘરની લાઇટ બંધ કરાવી બંધ મકાનમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો ચલાવાયો હતો. પાલનપુરથી ફાયર ફાઇટર આવી પહોંચતા ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. વિધાનસભાની પેટા ચૂંટણીના ઈવીએમ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે લવાયા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તમામ ત્રણસો એકવીસ ઈવીએમ, બેલેટ યુનિટ અને વીવીપેટ સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ રાખવામાં આવ્યા છે. વા વિધાનસભાની પેટા ચૂંટણીના દસ ઉમેદવારો પૈકી મુખ્ય ત્રણ ઉમેદવારના ભાવિ ઈવીએમમાં સીલ છે, જેની ત્રેવીસ નવેમ્બરના રોજ મતગણતરી હાથ ધરાશે. પેરામિલિટરી ફોર્સના જવાનો રાઉન્ડ the clock ચોકી પહેરો રાખી રહ્યા છે.
બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક પરની પેટા ચૂંટણી માટેનું મતદાન બુધવારે પૂર્ણ થયા બાદ રાજ્ય સરકારની તંત્રએ મતદાનની પેટર્ન અનુસાર પ્રાથમિક અંદાજ પ્રમાણે પરિણામની કચાશ કાઢ્યા છે. આ અંદાજ અનુસાર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર દસ હજાર કે તેનાથી પણ ઓછી સરસાઈથી આ બેઠક જીતી શકે છે. ભાજપને નેવુંથી પંચાણું હજાર મત મળવાનો અંદાજ છે, તો કોંગ્રેસ એંસીથી પંચ્યાસી હજાર મત મેળવે તથા અપક્ષ માવજી પટેલને ચાળીસ હજાર આસપાસ મત મળે તેવો સરકારી તંત્રે અંદાજ આંક્યો છે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
વડોદરા શહેરના મુખ્ય માર્ગ ગણાતા ચોખંડી વિસ્તારમાં આજે એક ઇકો કાર અનાજની દુકાનમાં ધડાકાભેર ઘૂસી ગઈ હતી, જેને લઈ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટના અંગેના સીસીટીવી સામે આવ્યા છે. વડોદરા શહેરના મુખ્ય બજાર ગણાતા ચોખંડી મુખ્ય માર્ગ પર લાઈવ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ અકસ્માતમાં ઇકો ગાડી અનાજના દુકાનમાં ઘૂસી ગઈ હતી. અનાજની દુકાનમાં રહેલ કેટલાક કર્મચારી ઇજાગ્રસ્ત થયા હોવાનું સીસીટીવી ફૂટેજમાં જણાઈ રહ્યું છે. આ ઘટનામાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બાદ સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પીએમ જય સંલગ્ન હોસ્પિટલો મેડિકલ કેમ્પ નહીં યોજી શકે. જો કોઈ હોસ્પિટલ કેમ્પ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. વિવિધ હોસ્પિટલો દ્વારા દર્દીઓને શોધવા ફ્રી મેડિકલ કેમ્પ કરાય છે. ખ્યાતિ હોસ્પિટલે પણ ફ્રી કેમ્પ કરી દર્દીઓને હોસ્પિટલ લાવ્યા હતા. જેમને કોઈ તકલીફ ન હતી તેવા લોકોના ઓપરેશન કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં સરકારી યોજનાના રૂપિયા પડાવવા હોસ્પિટલ દ્વારા ઓપરેશન કરાયા હતા. સમગ્ર દેશમાં હવામાન બદલાઈ રહ્યું છે. દિલ્હી, એનસીઆર તેમજ ઉત્તર પશ્ચિમ અને ઉત્તરીય રાજ્યમાં મોડી રાત્રે અને વહેલી સવારના કલાકો દરમિયાન ગાઢ ધુમ્મસથી છવાયેલું રહે છે. દિલ્હીમાં ગાઢ ધુમ્મસ તેમજ વાયુ પ્રદૂષણના કારણે લોકોની હાલત ખરાબ થઈ રહી છે. મેદાનોમાં વહેલી સવારે ધુમ્મસને કારણે વિઝિબિલિટી ખૂબ જ ઓછી નોંધવામાં આવી રહી છે. શુક્રવારે હવામાન વિભાગે જણાવ્યું કે ઉત્તરી તમિલનાડુના દરિયાકાંઠે બંગાળની ખાડીમાં ચક્રવાતી પરિભ્રમણને કારણે વરસાદની સંભાવના છે. દેશભરમાં ધીરે ધીરે શિયાળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ ઠંડીની રાહ જોવાઈ રહી છે. દિવસે તડકાને લીધે ગરમીનો અહેસાસ થાય છે, પરંતુ રાત્રે અને વહેલી સવારે વાતાવરણમાં ગુલાબી ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે શિયાળાને લઈને જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર નવેમ્બર બાદ ગરમીથી કંઈક અંશે રાહત મળશે. અંબાલાલ પટેલે શિયાળા અંગે કરેલી આગાહી પ્રમાણે સત્તરથી વીસ નવેમ્બરે પશ્ચિમી વિક્ષેપ આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં ગરમી ઘટશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાનમાં ઘટાડો થશે. ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે.
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોની ટીમે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં છેતરપિંડીના મામલામાં મોટી કાર્યવાહી કરી છે. મળતી માહિતી મુજબ તપાસ એજન્સીઓ દ્વારા બંને રાજ્યોમાં કુલ ત્રેવીસ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. આ મામલો નકલી દસ્તાવેજ અને નકલી કેવાયસી દ્વારા મોટી સંખ્યામાં બેંક એકાઉન્ટ ખોલવામાં સાથે સંબંધિત છે. મળતી માહિતી અનુસાર ઈડીની ટીમે ગુજરાતમાં નાસિક, સુરત, અમદાવાદ, માલેગાંવ અને મુંબઈમાં તેર સ્થળોએ દરોડા પાડ્યા છે. આ કેસનો આરોપી સિરાજ અહેમદની ચા અને ઠંડા પીણાની એજન્સી છે. આરોપીએ ગરીબ બેકગ્રાઉન્ડના લોકોને લલચાવી તેમના દસ્તાવેજો લઈ બેંક એકાઉન્ટ ખોલાવ્યા.